આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત VADODARA દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીના નાના ભૂલકાઓના નિજાનંદ માટે અને રમતા રમતા બાળક કંઈક નવું શીખે એવા ઉમદા હેતુથી આજે ભૂલકા મેળો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબેન મહિડાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. આ અવસરે ટેક હોમ રાશન, માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણાશક્તિ મિલેટ, શ્રી અન્ન તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોની મદદથી બનતી પૌષ્ટિક વાનગી ખોરાક લાભાર્થીઓ તેમજ સમુદાયના લોકો રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી તેના ઉપયોગથી બનતી પોષણયુક્ત વાનગીઓ અંગેની જિલ્લા કક્ષાની પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લા તેમજ ઘટક કક્ષાના માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે નાના ભૂલકાઓ દ્વારા પણ સુંદર પ્રસ્તુતિ આપવામાં આવી હતી. સમગ્ર આયોજન સંદર્ભે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબેન મહિડા તેમજ જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આઈસીડીએસ શાખા દ્વારા મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા પોષણ માસ તેમજ ભૂલકા મેળો અને માતા યશોદા મેળા મેળાનું આયોજન આજે જિલ્લા પંચાયતના સભાખંડમાં રાખવામાં આવ્યું છે, જ્યાં વિવિધ પૌષ્ટિક વાનગીઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે તેડાગર બહેનો અને કાર્યકર્તા બહેનો છે એમના દ્વારા અલગ અલગ પ્રકારની જે બાળકોને સમજૂતી મળે એ માટેની કૃતિઓ રજૂ કરવામાં આવી છે. તેમજ આંગણવાડીના જે નાના નાના ભૂલકાઓ છે તેમને સરસ મજાની કૃતિઓ તૈયાર કરી એનું અહીંયા પ્રદર્શન કર્યું છે અને સારી એવી કૃતિઓ કરી છે કે ઘણા ઓછા સમયમાં બાળક આટલું શીખી શકતું હોય તો આજે GUJARAT રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રના કાર્યકર્તા બહેનો તેમજ તેડાગર બહેનોએ જે એમની મહેનત છે એ આજે આપણે VADODARA જિલ્લામાં પણ જોઈ રહ્યા છે કે બાળકો કેટલા ઉત્સાહી છે અને કેટલા એ લોકોની શું છે વિચારવાની શક્તિ જાતે વધી રહી છે અને ઓછા સમયમાં પણ આટલું એ લોકો પ્રગતિ કરી રહ્યા હોય તો હું દરેક બાળકોને તેમજ તેમની માતાઓને અને એમની કાર્યકર્તા બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે યશોદા માતાનો એવોર્ડ આપવામાં આવી રહ્યો છે તે દરેક કાર્યકર્તા બહેનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એક માતા તરીકે તો એની માતા એનું ધ્યાન રાખતી જ હોય, પણ જ્યારે બાળક પોતાના ઘરમાંથી નીકળે અને આંગણવાડીમાં જાય ત્યાં ત્યાં પણ એને એક માતાનો પ્રેમ મળતો હોય ત્યારે દરેક બાળક ખૂબ જ ઉત્સાહથી આંગણવાડીમાં આવે છે. આજે GUJARAT રાજ્યના દરેક આંગણવાડી કેન્દ્રોમાં દરેક માતાઓ યશોદા માતાના એવોર્ડથી આપણે GUJARAT સરકાર દ્વારા એ લોકોને ઉત્સાહ કરવામાં આવી રહ્યો છે. તે બદલ હું GUJARAT રાજ્યની સરકારની પણ આભારી છું અને કાર્યકર્તા બહેનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તમે એક માતા તરીકે, યશોદા માતા તરીકે બાળકોને જે રીતે પોષણ અને શીખ આપી રહ્યા છો તે આવકાર્ય લાયક છે. ફરીથી આજના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં માતા પિતા તેમજ આંગણવાડી કાર્યકર્તા બહેનો, તેડાગર બહેનો અને મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવોએ આજે જે કૃતિઓ રજૂ કરી તેનું પણ નિરીક્ષણ કરીને એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે. ફરીથી આજે જે કાર્યક્રમ કર્યો તે બદલ હું આઈસીડીએસ શાખાનો તેમજ પીઓ આઈસીડીએસ બહેનો અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીના જે માર્ગદર્શન હેઠળ આટલો સરસ કાર્યક્રમ થયો તે બદલ એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વડોદરા જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રોને આજે બોલાવવામાં આવે છે અને જે લોકોએ કૃતિ રજૂ કરી છે એ બાળકો અને ત્યાંના એમના કાર્યકર્તા બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જો કે બાળકોએ દરેક એક્ટિવિટી સારી કરી છે, કોઈને સરખામણી ના કરી શકાય. ખૂબ જ ઓછા ઓછા સમય, સમજો કે બાળક આટલું નાનું હોય, બે અઢી વર્ષનું, તો એની વિચારવાની શક્તિ એ પ્રમાણે, પણ ખૂબ જ ઓછા સમયમાં આટલી સરસ કૃતિ રજૂ કરવી એ પણ એમના કાર્યકર્તા બહેનોનું, એમના પરિવાર, માતા પિતાનો પણ એમાં સપોર્ટ હોય અને બહેનોનું બી ખૂબ જ ઉત્સાહ હોય. જ્યારે આટલા બાળકો નાની વયમાં પણ આટલી સરસ કૃતિ રજૂ કરી શકતા હોય અને આ સ્ટેજ પર એક કરવું એ ખૂબ જ ગર્વની વાત છે કે એમના જે ટીચરો છે, કાર્યકર્તા બહેનો છે, એમને કેટલી સરસ રીતે એ લોકોને પ્રોત્સાહિત કર્યા હશે ત્યારે આ બાળકો આજે આપણી સમક્ષ આટલા ઉત્સાહથી અને ગર્વથી આટલી કૃતિઓ રજૂ કરી રહ્યા છે.
કેટલા બાળકો હશે?
માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય પોષણ માસ, ભૂલકા મેળો તેમજ માતા યશોદા એવોર્ડના જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે પૌષ્ટિક વાનગીઓ છે એમની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. આ તમામ સ્પર્ધાઓ એક વખત તાલુકા કક્ષાએ યોજાઈ ગઈ છે, ઘટક કક્ષાએ યોજાઈ ગઈ છે અને ત્યારબાદ એમાં જે પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક આવેલા છે એ લોકો બધા અત્યારે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને જિલ્લા કક્ષામાં જેમનો નંબર આવશે એ લોકો આગળ રાજ્ય કક્ષાએ પણ ભાગ લેવા જશે. તમામ બાળકો દ્વારા ખૂબ જ સરસ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી છે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા રજૂ કરવામાં આવી છે, એટલે બાળકોને પોષણની સાથે શિક્ષણ મળી રહે અને જો જે યશોદા એવોર્ડની જે બહેનો છે અથવા તો જેને એવોર્ડ નથી પણ મળ્યો એમના દ્વારા પણ બાળકોને કેટલી સારી સમજ અને પોષણયુક્ત આહાર બધું આપવામાં આવી રહ્યું છે, એ તમામનો સમન્વય થઈ અને આજે જે કૃતિઓ રજૂ થઈ છે એના દ્વારા એ જાણી શકાય છે કે ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે. એટલે તમામ બહેનોને, તમામ બાળકોને, એમના માતા પિતાઓને, પીઓ આઈસીડીએસને તેમજ તમામ જેમણે પણ આમાં ભાગ લીધો છે તેમનો આભાર માનું છું. તેમજ માન્ય પ્રમુખશ્રી દ્વારા પણ એમનો કિંમતી સમય આપી અને સમગ્ર કાર્યક્રમમાં એમણે તમામને ઉત્સાહિત કર્યા છે, એમનો પણ આભાર માનું છું. કારોબારી ચેરમેનશ્રી, દંડકશ્રી તેમજ તમામ પદાધિકારીઓ દ્વારા પણ જિલ્લા વહીવટીતંત્ર તેમજ સમગ્ર અધિકારીઓને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને બાળકો નવરાત્રિના માહોલમાં જે કાર્યકર્તાઓ છે, બાળકો છે, રંગબેરંગી કપડાઓ પહેરીને આવ્યા છે એટલે એકદમ વાતાવરણ આનંદમય અને પ્રફુલ્લિત બનાવી દીધું છે, તો એ માટે એ તમામનો પણ આભાર માનું છું અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું.
મેડમ, બાળકો જે કલાકૃતિ કરી છે, આપણું પણ બાળપણ યાદ કરાવી દીધું છે.
ડેફિનેટલી ડેફિનેટલી અને ખાસ કરીને દેશભક્તિ, નવરાત્રિની થીમ પર, મોબાઈલની થીમ પર અને આજના સમયમાં જે વસ્તુઓ આપણને આપણે બાળકોને સમજાવવી જોઈએ એ બાળકો આપણને સમજાવી રહ્યા છે, એટલે એ પણ એક જ મતલબ ખૂબ જ સારી વાત છે. અને ડેફિનેટલી અત્યારે અહીંયા જેટલા બેઠા છે બધાને પોતાનું બાળપણ યાદ આવી જ ગયું હશે.